આગામી સમયમાં પંદરમી ઓગસ્ટ આવી રહી છે. દેશ પ્રેમ, દેશદાજ અને દેશ પ્રત્યેની લાગણી કેવળ એ જ દિવસે નહીં, પરંતુ આખે આખું વર્ષ આપણે અદા કરીએ મિત્રો, લાગણી બતાવીએ. સાચા અર્થમાં ઘણા બધા વીર જવાનોનું ઋણ આપણા પર છે, ઋણ અદા કરીએ એ દિવસ એટલે કે પંદરમી ઓગસ્ટ. પંદરમી ઓગસ્ટના દિવસે અલગ અલગ જગ્યા પર રાષ્ટ્રધ્વજનો કાર્યક્રમ થતા હોય છે. Vadodara શહેરની વાત કરીએ તો સાંસ્કૃતિક દ્રષ્ટિએ પણ અલગ અલગ રીતે પ્રસંગો, અલગ અલગ કાર્યક્રમો યોજી અને પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવે છે. Vadodara શહેરની અંદર અલગ અલગ જગ્યા પર ઐતિહાસિક ઇમારતો છે. શહેરની મધ્યમાં એટલે કે માંડવી સિટી ઇલાકામાં જઈએ, ચાંપાનેર, ન્યાય મંદિર, પાણીગેટ, ચોખંડી, આ ચાર પાંચ ઇમારતો સાથે ઐતિહાસિક ઇમારતો પણ છે. કોર્પોરેશન દ્વારા આ ઇમારતોને શણગારવામાં આવી છે, લાઇટિંગ કરવામાં આવ્યું છે. મિત્રો, એક નજારો અલગ જ છે. શહેરની ઐતિહાસિક ઇમારતો શણગારવામાં આવી છે. પંદરમી ઓગસ્ટને લઈને સાંજનો જે નજારો છે તે સાચા અર્થમાં એવું લાગે કે Vadodara શહેરમાં દેશ દાજ, દેશ પ્રેમ ભક્તોમાં છે. મહાનગરપાલિકા દ્વારા આ એક નવી પહેલ પહેલાં પણ થઈ રહ્યું હતું, આજથી ઘણા વર્ષો પહેલાંથી ચાલતું આવ્યું છે, પરંતુ આ વખતનો જે નજારો છે તે જોવા જેવો છે.